નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાને વધુ એક મોટો ઝાટકો લાગ્યો છે. પાકિસ્તાનમાં બીએલએ એટલે કે બલુચ લિબરેશન ત્યારે આર્મી પાકિસ્તાની સેના પર હુમલો કર્યો છે. હાલ બલુચ ત્યારે લિબરેશન આર્મીએ બોલાના ત્યારે માચકુંડ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા પાકિસ્તાની સેનાના વાહન પર રિમોટ કંટ્રોલ એટલે કે આઈઈડી વડે હુમલા કર્યા. આ હુમલો ત્યારે પાકિસ્તાની સેનાના 12 સૈનિકો માર્યા ગયા અને પાકિસ્તાને આ ફટકો એવા સમય લાગ્યો જ્યારે એક દિવસ પહેલાં જ ભારતે મિસાઇલ હુમલો કરીને પાકિસ્તાન અને પીઓકેમાં ત્યારે 9 આતંકવાદીઓ ઠેકાણાનો નાશ કર્યો હતો. ત્યારે વધુ વાત કરીએ તો પાકિસ્તાન હજુ પણ ઓપરેશન સિંદૂરથી ડરે છે. હકીકતમાં છેલ્લા કેટલાક સમયથી બલુચિસ્તાનની બલુચ લિબરેશન આર્મી પાકિસ્તાનને મુશ્કેલીમાં મૂકી રહી છે. ત્યારે બલુચમાં ત્યારે બલુચ જિલ્લાના માચકુંડ ત્યારે વિસ્તારમાં બલુચ લિબરેશન આર્મી એટલે ત્યારે પાકિસ્તાનમાં ત્યારે આર્મીના વાહન પર રિમોટ એટલે કે મિત્રો, વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ, કંટ્રોલ આઈડી ત્યારે હુમલો કર્યો. ત્યારે આ હુમલામાં 12 સૈનિકો માર્યા ગયા. જો કે પાકિસ્તાન ભારતે ત્યારે ગઈકાલે પહેલેથી જ આતંકી લાશોના ઢગલા કરી દીધા હતા. ત્યારે હવે સેનાના સૈનિકો લાશ પર ઢેર થઈ છે. ત્યારે ભારતે 7 મેના રોજ મધ્યરાત ત્યારે રાત્રે મિસાઇલોથી હુમલો કર્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.